માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેબલ ચોરી કરી છેલ્લા દોઢ મહિનાથી નાસતા ફરતા આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી અટલાદરા પોલીસ ટીમ. વડોદરા શહેરમાં મિલકત સંબંધિત બનતા ગુનાઓ અટકાવવા તેમજ ચોરીના ગુનાઓ કરતા ઇસમોને શોધી કાઢી અનડિટેક્ટ ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરવા અંગેની સૂચના પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ તેમજ નાયબ પોલીસ કમિશનર ડોક્ટર ઝોન બે શ્રી મંજીતા વંજારા સાહેબ નાઓની સૂચના તથા મદદનીશ police commissioner D division Shri A V Katkat સાહેબ સૂચના મુજબ અટલાદરા પોલીસ સ્ટેશનના police inspector M R Sagada નાઓના માર્ગદર્શન હેઠળ અટલાદરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમ બનાવી મિલકત સંબંધિત અનડિટેક્ટ ગુના કરતા ઇસમોને સતત સતત શોધવા રહેલ. અટલાદરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તાર પેટ્રોલિંગમાં હતા. દરમિયાન લાલજીભાઈ હીરાભાઈ તથા દિલીપભાઈ હેમુભાઈ નાઓને સંયુક્ત બાતમી હકીકત મળેલ કે માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દોઢ મહિના પહેલા કેબલ ચોરી કરી નાસતો ફરતો ધવલ ગોવિંદભાઈ પાટણવાડી, જેને બદલામાં કાળા કલરનું ટી-શર્ટ તથા ભૂરા કલરની પેન્ટ પહેરેલ છે, જે સંતોષીનગર વુડાના ગેટ એક પાસે ઉભેરેલ છે. જે હકીકતના આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો વોચ તપાસમાં હતા. તે દરમિયાન સદરહુ ઇસમને તેનું નામ પૂછતા તેમનું પોતાનું નામ ધવલ ગોવિંદભાઈ પાટવણિયા, ઉંમર વીસ, બ્લોક નંબર ત્રીસ, રૂમ નંબર ચૌદ, જય સંતોષીનગર વુડાના મકાનમાં ખિસકોલી સર્કલ પાસે, વડોદરા શહેર નાઓના જાને જણાવેલ અને સદરીને કેબલ ચોરી બાબતે પૂછતા જણાવેલ કે આજથી દોઢ મહિના પહેલા માંજલપુર વિશ્વામિત્રી બ્રિજ પાસે બુલેટ ટ્રેનના નવા બનતા થાંભલા પાસેથી સબમરીન કેબલના કાળા કલરના બે બંડલના વાયરોની ચોરી કરેલનું જણાતા તેને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે.